Jamnagar શહેરના રાજપૂત ભવન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આગામી નવ જૂનના રોજ તિથિ પ્રમાણે મહારાણા પ્રતાપની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવશે. મહારાણા પ્રતાપ જન્મજયંતીની ઉજવણીની તડામાર તૈયારીઓ અંગે આજરોજ Jamnagar શહેરના રાજપૂત ભવન ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ગઈકાલે રાજકોટના ગેમઝોનમાં લાગેલા અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનો મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ અગ્નિકાંડને પગલે યોજાયેલી બેઠકમાં મહારાણા પ્રતાપ જન્મજયંતીની સાદગીપૂર્વક ઉજવણી અંગે ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી.
આજ રોજ Jamnagar મુકામે શ્રી ક્ષત્રિય રાજપૂત ભવન ખાતે અમે જે મિટિંગનું આયોજન કર્યું છે, જે શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જે નવ જૂનના રોજ જે જન્મ જયંતિ છે એ ઉજવવા બારામાં અમારું ડિસ્કસ માટે અને કેવી રીતે અમારે જે મહારાણા પ્રતાપશ્રીની જન્મજયંતિ ઉજવવી એ નક્કી કરવા માટે જે અમારી મિટિંગ અત્યારે જે ચાલી રહી છે. અને અમે અત્યારે જે પચીસ તારીખ પચીસ મહિના રોજ જે રાજકોટ ખાતે જે ટીઆરપી માં જે બનાવ બન્યો છે એના કારણે થોડું મૌન પાડ્યું અને એના અનુસંધાને અમારે મહારાણા પ્રતાપસિંહની જન્મજયંતિ ભવ્યથી ભવ્ય ઉજવવી અથવા એનું જે માન જાળવી અને એને પણ સાથે એના જે નામ ફોટા સાથે રાખી ઉજવવું એ બારામાં અત્યારે અમે ડિસ્કસ કરી રહ્યા છીએ. અને જે પણ ડિસ્કસ અને જે પણ નિષ્કર્ષ થશે, જે સમાજનો નિર્ણય હશે એ પ્રમાણે અમે નવ તારીખે શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિનું આયોજન આગળ વધારશી અને એ રીતે ભવ્યતા ભવ્ય આયોજન મુજબ જે અમે પ્રોગ્રામ આપવાના છીએ.
રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં આગ લાગવાની ઘટનામાં અઠ્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે રાજગુરુ મઠ કાશીના પીઠાધીશ